મહાદેવ હર બધાને. તો સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વ્લોગની અંદર. તો જય માતાજી, રામ રામ ને કેમ છો તમે બધા? મજામાં જશો ને? જો મજામાં છે. અને પપ્પા અને બા અને મામા અને મામીની જો એક સરસ મજાનો ટૂર કરી રહ્યા છે. ટૂર તો જોઈએ તો બાઇક લઈને ઘરેથી માતાના મઢ સુધી જઈ રહ્યા છે. તો તમને વિડીયોની અંદર માતાના દર્શન કરાવવાના છે, કારણ કે બાઇક લઈને ટૂર ખૂબ અઘરી થાય. કેવી રીતે ટૂર છે અને કઈ કઈ જગ્યાએ જાય છે તો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો.
વસાવથી આગળ નીકળી ગયા અમે ભુજ જવા માટે. માતાના મઢે જઈએ છીએ. વસાવથી આગળ નીકળી ગયા.
તો જો ફેમિલી, હવે પપ્પા એમને થોડોક આરામ કર્યો છે, કારણ કે બાઇક ચાલતી હોય એટલે થોડોક બાઇકને પણ થોડો આરામ આપવો પડે ને આપણે પણ થોડોક આરામ કરવો પડે. તો રસ્તામાં જો ઊભા છે, ચા પાણીને એવું કંઈક નાસ્તો બાસ્તો છે ને એવું થોડીક વાર કરીશું ને બાકી હવે ધીમે ધીમે હાલશું. તો જો બધા બેઠા છે, મસ્ત મજાની વાતો કરે છે. જો સારી એવી જગ્યા છે, ચા પાણીની બધું વ્યવસ્થા સારી છે. તો એવું કંઈક છે. જો કન્ટિન્યુ બન્યા રહેજો, તમને દર્શન કરાવવાના છે ભાઈ માતાના મઢના. બાઇક લઈને યાત્રા છે ભાઈ, ધજાળાથી માતાનો મઢ. તો જો સરસ મજાના જો ખટારા બધું જાય છે ને પપ્પાની બેઠા છે.
હાથું શું સોલો એનો બોર્ડ મારેલો હોય ને ત્યાં ઉતારો ખબર પડે.
ફાઇનલી ફેમિલી જો પપ્પા અને મામા ને બધા માતાના મઢ સુધી પહોંચી ગયા છે. અને જો ત્યાં અત્યારે બહાર બધા ઊભા છે, મંદિરમાં જવાની હવે તૈયારી છે, કારણ કે નોરતા ચાલે છે એટલે લોકો પણ ખૂબ વધારે છે. જો ફાઇનલી મંદિરની અંદર પહોંચી ગયા છે અને બહારથી જો તમે નજારો કેવો સરસ મજાનો લાગે છે. લોકો નોરતાના કારણે પણ લોકો અત્યારે ખૂબ વધારે છે, કારણ કે નોરતાની અંદર માણસો અત્યારે ચાલીને પગપાળા જતા હોય. રસ્તામાં પણ તમે ઘણા બધા કેમ્પ હોય એટલે સુવિધા પણ સારી હોય, એટલે અત્યારે લોકો નોરતાના લીધે પબ્લિક અત્યારે ખૂબ વધારે દર્શન કરવા છે. અને જો તમે લોકો કેટલા બધા દર્શન કરવા આવ્યા છે.
તમને પણ દર્શન કરાવવાના છે, એટલે કન્ટિન્યુ બન્યા રહેજો. ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તો મિત્રો જુઓ, હવે આરતીનો સમય થવા આવ્યો છે અને હવે આરતી થવાની તૈયારી છે. તમને બતાવ્યું કે આરતી અમારે જો સરસ મજાની આરતી થઈ રહી છે, તો નિહાળો. હવે તમે આરતીનો પણ લાભ લઈ લો, તમને પણ, અમે પણ લઈએ ને તમે પણ લઈ લો.
થઈ ગયા દર્શન?
માતાજી કે પાસ લાઇટિંગ.
ફોટો સારો.
આ કોઈ સેલ્ફી પોઈન્ટ તો છે નહીં કે ફોટા વાળો તો હાલો ને, આમાં આગળ હાલો ને.
હાલો, હું તને રાહ નાખું કે અહીંયા ઊભી રહે. માતાજી જો જો માતાજી દર્શન કરી આવ, મારે દર્શન કરી આવ.
ફેમિલી જુઓ તો હવે દર્શન થઈ ગયા છે અને હવે પ્રસાદી ચાલુ જ છે, તો પ્રસાદી લેવા જવાનું છે. જો સરસ મજાનું મંદિર છે એનું. જો તો ચાલો ફેમિલીમાં જો પ્રસાદી સરસ મજાની છે, ગાંઠિયા, ગુંદી, શાક ને દાળ ભાત ને એવું છે. તો ચાલો પ્રસાદી લઈ લેવી. જો બધા પપ્પા ને મામા ને મમ્મી ને મામી ને બધા બેસી ગયા છે. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જણાવજો. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હજી તમને બહારથી પણ માતાના મઢના દર્શન કરાવવાના છે. તો મળશું જ બીજા ભાગની અંદર, આખો આપણે બધા ભાગ આવશે. ત્યાં સુધી બધાને જય માતાજી, કન્ટિન્યુ બન્યા રહેજો.